આચાર્ય હતા નૈશીલ સુરી, બહુ વિદ્વાન, જ્ઞાની, તપસ્વી, પ્રભાવક. શિષ્યો પર શિષ્યો થવા માંડ્યા. ચાર શિષ્ય મહાવિદ્વાન થઈ ગયા. મહા એટલે ગુરુ કરતા સવાય. તમારે ત્યાં બોલો છો ને, બાપથી બેટો, તમારો દીકરો તમારા કરતા ધંધામાં આગળ નીકળી જાય, are you happy? Happy? ચાર જણાને કયો કે ના કયો? છોકરાએ કાઠું પાડ્યું. અમારા ગુરુઓ પણ અમારી ઉન્નતિ જોઈને રાજી થાય. ગચ્છાધિપતિની નિશ્રામાં સિદ્ધિ તપ વગેરે અમે કરાવતા, અને અમારા ગુરુદેવ સુરેન્દ્રનગર, અમે અમદાવાદ, તેરસો ને પચાસ સિદ્ધિ તપ થયા. અમદાવાદની અંદર સવા કરોડના ચડાવા, દોઢ કરોડના ચડાવા. અમદાવાદ બોલું છું, નવસારી નહીં. અમદાવાદમાં હીરા બજાર છે? શું છે? સુરત નવસારી જેવો ખરો? અને ગુરુદેવે ત્યાંથી પત્ર લખ્યો, અમદાવાદ જેવા ક્ષેત્રમાં આટલી મોટી તપશ્ચર્યા તો સમજ્યા કે સાહેબનો પ્રભાવ, તારા પ્રવચન, પણ અમદાવાદીના ખિસ્સામાંથી દોઢ કરોડ કઢાવવા ખૂબ અનુભવ. નહીં તો એમ થાય, મારો ચેલો મારા કરતા આગળ કેમ નીકળે? આ આચાર્ય નૈશીલ સુરી પોતાના ચાર શિષ્યોને પોતાના કરતા વધારે પ્રભાવક જોયા, અંદર અંદર ઈર્ષ્યાથી સળગી ગયા. બોલતા નથી, બોલે તો પકડાઈ જાય ને કે ગુરુને પોતાના ચેલાની શું થાય છે? અંદર અંદરમાં સળગી ગયા. અને આ ઈર્ષ્યાના કારણે સળગીને પ્રાયશ્ચિત્ત લીધા વગર મૃત્યુ પામ્યા. મરીને જંગલમાં સાપ થયા. કોણ? કોણ? આચાર્ય. એમ બોલો, કર્મ કોઈને, તમને પણ નહીં, અમને પણ. ભયંકર ફૂફાડા મારતો સાપ. વિહાર કરતા ચાર શિષ્યો એ જંગલમાંથી પસાર થાય છે. બપોરના સમયે જંગલમાં ઝાડ નીચે ગોચરી વાપરવા બેઠા.
અને એ જ વખતે પેલો સાપ પણ ઘરમાંથી બહાર આવે છે. મહાત્માને ખબર નથી અને આમ આમ ફેણ ચડાવે છે. સમજાય? ખાલી દ્રષ્ટાંત તરફ ધ્યાન નહીં આપતા. આગે ક્યા હુઆ, જો હોના થા હુઆ, वो बाद में बताता हूं. તમારા પરિવાર, તમારા સંબંધી, તમારા પાડોશી, તમારા પાર્ટનર, જેની જેની સાથે તમે ઈર્ષ્યા કરી હશે, થાય કે ન થાય? બહેનોને ખાસ થાય. યાદ રાખજો, સ્ત્રીનો અવતાર કા ઈર્ષ્યાથી મળે છે, કા માયાથી મળે છે. તમે પુરુષના અવતારમાં ઈર્ષ્યા વધારે કરશો, આવતા ભવમાં સ્ત્રીનો અવતાર લખી રાખશો.